યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારમાં વાગ્યા છે બપોરે. આપણે વ્લોગ ચાલો કર્યો છે, સારો લાગે તો લાઈક શેર કરી નાખો. અત્યારમાં આપણે જવાનું છે કારખાને. ને જો આ છે અમારો કપા, કેવો છે? આપણે જવું છે કારખાને. પેલા આપણે લીંબુ કેવા છે જોતા. તો આ સીતાફળીને એવું પણ આપણે છે ને લીંબુ એક જોવા પડે કઈ. તો આવા કંઈક લીંબુ છે, તમારે ખાવા તો પોગી જાજો. આ છે આપણી નાળિયેરી. જોવો, આમાં એક આંબો સોંપ્યો તો આમાં આંબો છો જ નહીં, હું તમને દેખાડું. આ પણ નાળિયેર તો આ આંબો છે, આ સોંપેલો તો આ બળી ગયો. તો અહીંયા આમાં નાળિયેર નહીં આવતા. આમ જો અમે તો બે બાંધે અમારે. હવે આપણે કારખાને હાલવા મળીએ. એટલે અમે ખોટી થવું પડશે. આ છે કંટ્રોલ માઇન્ડ બી જોવો. તો હવે કારખાને આવી ગયા છીએ. આ છે જો કારખાને, આ છે જો સંદુ. હવે કાળી, હવે કાળી તો આમ તો કેવું છે ભાઈ કાંઈ તમારે?
હાલો મિત્ર, મથાળા મારવા. અમે જો મથાળા મારવા મીડા છીએ હવે.
કેમ છો વંદના બેન, મજામાં?
છે એ બધું વ્લોગમાં જ છે.
હા, એ વાત સાચી છે.
કેટલી મંદી આવી કાજલ બેન?
બહુ જ બહુ જ મંદી આવી ગઈ છે.
હું હું બોલું બોલ લે.
હા મિત્ર, અમે આજે કથામાં ગયા હતા એટલે આજ તો હીરા બેના નથી, એટલે આજ તો આખો દી બળીતરા થવાની. આ તો હાથે ઊંઘે નહીં આવવાની.
ઊંઘે નહીં આવે એને. આવી ગઈ છે. હા સંજયભાઈ,
બહુ જ મંદી આવી ગઈ મોટા.
બહુ જ.
બહુ જ મંદી આવી, બહુ જ મંદી આવી.
ફૂલે ફૂલ મંદી આવી ગઈ મારે. પેલા જ નહીં હાલતો.
લે લે,
હા, ફૂલે ફૂલ ક્યાં આવી પડે.
હાલ જાય, મંદી આવી ગઈ, સોડા પી આવી.
આ બધા તો ભાઈ કે મંદી
મારે નથી આવું ભાઈ,
અમે સોડા પીવા
આવી ગઈ.
મારે નહીં આવું.
જઈ, મંદી આવી ગઈ, ભલે આવી ગઈ.
મારે નાસ્તો નહીં કરવો, મારે નાસ્તો નહીં કરવો ભીમભાઈ.
તો નાસ્તો કરવા નહીં જતા, સોડા પીવા જઈ, મંદી આવી ગઈ, નાસ્તો નહીં કરવાનો હવે.
એક એક લેતા આવજો.
હા, હવે મંદી આવી ગઈ, ખાલી સોડા થી બકાડ દેવો હવે.
બાંધવાનું થઈ ગયું, મજા બાંધવાનું થઈ ગયું.
ના નાસ્તો હાલે ગળે
તમે બધા
થોડી પેને નહીં આવે, થોડી પેને નહીં આવે.
હા જાવે જાવ બધા.
આવે તો થાય છે. આ વાતે એમ તો કઈ તરખોડિયા નો.
નહીં ભાઈ,
છ વાગી ગયા છે ને તો જવાનું છે ઘેરે. કેટલા વાગ્યા?
હા, ક્યારે પણ દુકાને લાવ્યા.
છ ને સાત વાગ્યા હો.
સામે જાય છે છોડાને બાટલી દેવા.
વિયો બાટિયા બાટી ગયેલો.
પીવા લાવ્યા હતા,
બાટલી લઈને જાય બાટલી.
પીવા લાવ્યા હતા. તડકો હતો કે બહુ કથા સાંભળીને આવ્યા કે બહુ તડકો.
આ તો જો અમારે લે.
એ જાવ.
હા તને લીધેલો છે આમ તો.
મને દીધો તારે આવું હે બાટલી દેવા જાવું છે. હાલ હાલ, માવો ખવડાવી દે, હાલ મારા ભાઈ.
નહીં નહીં મને જવાનું નહીં, મને આવું.
બ્લોકમાં લે.
અમારે તો આ બહુ ડાઈ હું બસો ડાઈ કાઢી બચ્ચો.
બસો આમ કે
કોઈને લગ્ન કરવા તો કેજો.
ભીમા હાલ આવું
તા
દૂધની
જાવું છે.
હા તો અમારે દૂધ લેવા
આ બોલો તો દૂધ છે.
હાલો હાલો, મારે જાવું છે. હાલો કે ભાઈ, ના બોલો કોઈ થાય મોટા.
જાતા હોય ને જાતા હોય ને. હાલો હાલો દૂધ લેવા ખાઈ ગઈ મારે ગાડી થાય ઉપર તો બે જવાનું.
હા તો
હા જવા જો,
જાઓ તો
જવા જ દેવાનું. દૂધ લેવા જવાનું.
હાકી થાય.
હવે જઈએ હાકી ધારે, હાકી ધારે. હવે આ હાકી ધારે પોકી ગયા છે. કાઢેલો જ છે મારો ભાઈ, હાથ કાઢેલો
કાઢ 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 કાઢ.
કાઢેલો જ છે. દૂધમાં લાઈનમાં કોને રહેવાનું છે?
મારે
હે ઉપર લાઈનમાં ન ઉભો રહો કોઈ.
હું જાઉં હું જ ને.
હાકી ધારે પોકી ક્યાં છે? અમારે તો સંજય લાઈનમાં ઉપર દૂધ લેવા.
હવે કારખાના જઈને મળીશું. Bye bye. દૂધ લઈને ભેગા, પણ હું સંજયભાઈ ને એમ કહેતા દૂધ છે ને ઢોળ નાખ તો બોલો તો સારો બને એમ.
નહીં હો મોટા.
તો આ કે પસાનું પાવું લેવું પડશે એમ.
મોંઘા ભાવમાં ઢોળાય નહીં ને મારો ભાઈ.
ના, મોંઘા ભાવમાં દૂધ ન ઢોળાય. તો જેને પીવું હોય એ કોમેન્ટમાં કરી નાખજો. આ ખુશી ને તો આ ખુશી ને પછી કઈ કેવું તારે? આ તો માં
જો તમે જો તમે એને કહો આ કરડી ગયું, હા મારા છે બહુ જ ફ્લેશ શરૂ કરતા મોટા તો સિંગ ખાયો ના હોય.
એટલા હીરા કહે તો હીરા કહવા, એકલા હીરા કહવા બનાવી લેવું એમ ને, બંગલા બનાવી લે મારા ભાઈ. હીરા ધોઈ લઉં. હાલો ઘેરે જઈને મળીશું. તો ઘેરે પૂગી ગયા છીએ.
બે લાઈન રહેજો, એક લાઈન ખાઈ.
ના તો બે ડોડા
મારા હાવ તો ખાવા ને મને પાણી પા.
નહીં, એક લાઈન ખાઈ દો એટલે હું બે લાઈન.
જો આમ
મારે ને ખાવું.
લગ્ન કરવા તો કોઈ લગ્ન કરતા નહીં હો. કાશીલું
હા,
યા ભાઈ
કુવારા રેવા દે.
કુંવારા રે ભાઈ.
તમારો વારો લાગે.
કોનો આય ટકા આય
આવી સો બધી ડોડો ખાય.
લે તો
એમ કે લગન નગર કરે, કુવારા રેવા એવો વિડીયો ઉતારે.
હા, એવો વિડીયો
તમે તમે ખાવો ત્રણ લાઈન ખાઈ.
ધોળી બેન ચલો ખાય. આજનો વ્લોગ એટલો જ. સારો લાગ્યો તો લાઈક શેર કરી નાખજો. Bye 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 bye. હજી પૂરો ના કરવા?
એટલે હું વ્લોગ ઉતારો?
હા,
એટલે હું ઉતારો?
હવે બંધ કરી દઈ. Bye bye.